નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 6 અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર 5 જય જય ગરવી ગુજરાતનું સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, વાતચીત પ્રશ્ન નંબર 1, તમને નદીમાં નાહવું ગમે છે? કેમ? તો હા, મને નદીમાં નાહવું ગમે છે, કારણ કે નદીના શીતળ અને વહેતા પાણીમાં નાહવાની તાજગી અનુભવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને પણ ગમતું હશે. તમે તીર્થસ્થાન કોને ગણો છો? તો મારી સમજ પ્રમાણે તીર્થસ્થાન એટલે તીર્થ કરવા જેવી પવિત્ર જગ્યા, યાત્રાનું ધામ. આમ આપણા ધર્મના પૌરાણિક અને પવિત્ર મંદિરો, નદીઓ, પર્વતો વગેરેને હું તીર્થસ્થાન ગણું છું. તળાવ અને દરિયામાં શું ફેર હોય છે? તો તળાવ એટલે પાણીનો સંગ્રહ થયેલો વિસ્તાર. તળાવ એ જળ સંચયનું મોટું સાધન છે. તળાવ કૃત્રિમ અને કુદરતી હોઈ શકે છે. કૃત્રિમ તળાવ બનાવતી વખતે માટી ખોદીને ખાડો કરવામાં આવે છે. ખોદાયેલી માટી બહાર નાખી એના વડે પાળ બનાવવામાં આવે છે. વરસાદ પડે ત્યારે આ તળાવ ભરાય એ માટે આસપાસના વિસ્તારમાંથી પાણી વહીને આવે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવે છે. દરિયો એટલે ખારા પાણીનો જથ્થો ધરાવતો પૃથ્વીનો ખૂબ મોટો જળ વિસ્તાર. પૃથ્વી પરના 71% વિસ્તાર દરિયાએ રોકેલો છે. દરિયાની ઉત્પત્તિ ક્યારે થઈ તે કહી શકવું મુશ્કેલ છે. દરિયામાં ચંદ્રના કારણે ભરતીને ઓટ અનુભવાય છે. દરિયો એ પૃથ્વી પરનો જળચક્રનો મુખ્ય આધાર છે. આમ તળાવ એટલે એક ચોક્કસ જગ્યામાં આવેલા મીઠા પાણીનો સ્ત્રોત અને દરિયો એટલે ખૂબ દૂર સુધી ફેલાયેલો ખારા પાણીનો સ્ત્રોત. પ્રશ્ન નંબર 4, તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે? ક્યારે? તો હા, અમે સહપરિવાર સાથે વર્ષમાં એકાદ બે વાર અંબાજી શક્તિપીઠના દર્શન કરવા જઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે બીજા કોઈ તીર્થસ્થાને જતા હો તો તે પણ લખી શકશો. તમને નદી કિનારે રહેવું ગમે છે? કેમ? તો હા, મને નદી કિનારે રહેવું ખૂબ ગમે છે. નદી કિનારે ઘર હોય તો દરરોજ નદીના પાણી પરથી આવતા પવન ઘરમાં શીતળતા આપે. નદીની નજીક હોવાથી દરરોજ સાંજે તેના કિનારે ફરવા જઈ શકાય, તેમાં નૌકા વિહાર પણ કરી શકાય. સંપીને રહેવાથી શું ફાયદો થાય? તો સંપ એટલે સુમેળ. તેથી સુખના પર્યાય તરીકે સંપને ગણીએ તો કંઈ અનુચિત વાત નથી, કેમ કે સંપ અને એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. આ સંપની અંદર એટલી શક્તિ રહેલી છે કે લગભગ અશક્ય વાતને પણ શક્ય બનાવી દે છે. જ્યાં સંપ છે ત્યાં સુમેળ છે અને ત્યાં જ વિજય છે, ત્યાં જ છતાં સુખ આપે છે. આપણું શરીર કેટલા બધા ભાગોનું બનેલું છે, પણ સર્વ અંગો વચ્ચે સુમેળ છે, સાકાર છે, સંપ છે, તેથી જ શરીર સુખમાં રહે છે. પણ એમનામાં જ્યારે પણ કુસંપની કે અસહકારની તીર પડે છે ત્યારે દુઃખ ઊભું થવા લાગે છે. મિલમાં શાળ ખાતાના મશીનમાં 3,000થી 4,000 તાર હોય છે, પણ એમાં જ્યાં સુધી તમામ તાર સંપથી રહેતા હોય ત્યાં સુધી મશીન ચાલે છે. જ્યારે પણ તેમાંથી એક તાર તૂટે એટલે કુસંપની શરૂઆત થાય તો મશીન તરત જ બંધ પડી જાય છે. જીવનમાં રૂપિયાથી કે ધનથી સુખી જીવન નથી થતું, પણ સંપથી, સમજથી અને સુખી જીવન જીવી શકાય છે. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા શબ્દનો સાચો અર્થવાળો શબ્દ શોધો અને લખો. તો ગરવી તો ગૌરવશાળી, નિજ તો પોતાનું, અરુણું તો લાલ રંગનું, સંતી તો સંતાન, કુસંબી તો કેસરી અને રક્ષા તો રખેવાળી. નીચે આપેલા જોડકાને મિત્રો આપણે જોડવાના છે. તો જોડકા કઈ રીતે જોડીશું જોઈએ તો પહેલો પ્રશ્ન છે ઉત્તર, તો આને આપણે જોડીશું અંબા માતા ક સાથે. ઉત્તરમાં બનાસકાંઠામાં અંબાજી મંદિર આવેલું છે. દક્ષિણની વાત કરીએ તો આવશે કુંતેશ્વર મહાદેવ, પૂર્વ તો આવશે કાળીમાત અને પશ્ચિમ તો આવશે સોમનાથ. નીચે આપેલા શબ્દનું શિષ્ટ રૂપ આપો. પરભાત તો પ્રભાત, પૂરવ તો પૂર્વ, જોઈ તો જોઈ, જુદ્ધ તો યુદ્ધ, દિશે તો દેખાય. આપેલા ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. અંકિત તો રીત, જાત તો સાક્ષાત, અંબામાત તો કાળીમાત, મહાદેવ તો દેવ, સાગર તો જયકાર. આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો છે. કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે, કારણ કે સાચી જીવનશૈલી મળે. ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે, કારણ કે ચારે દિશામાં એમના સ્થાનકો છે. સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજ્યો છે, કારણ કે સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે, કારણ કે ગુજરાત પ્રગતિના માર્ગે છે. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. તો કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું મંદિર, પૂર્વ દિશામાં કાળી માતાનું મંદિર, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ અને પશ્ચિમ દિશામાં સોમનાથ તથા દ્વારકેશનું મંદિર આવેલું છે. કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? તો પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવગાથાના પાયાના તત્વો છે. એના થકી જ ગુજરાત ગૌરવવંતું છે. આપણે ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ એ ભલી રીત શીખવે છે. ગરવી ગુજરાત એટલે શું? તો ગરવી ગુજરાતનો અર્થ થાય મોટું, વિશાળ, ગૌરવશાળી, ઊંચ ભાવનાવાળું ગુજરાત. ગુજરાતની બીજી નદીઓમાં નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. તો ગુજરાતમાં તાપી, નર્મદા અને મહી ઉપરાંત બનાસ, ભાદર, દમણગંગા, હિરણ, કંકાવટી, ખારી, મચ્છુ, નાગમતી, રૂપેણ, સાબરમતી, સરસ્વતી, શેત્રુંજી વગેરે નદીઓ આવેલી છે. મચ્છુ નદી, તો આ નદી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશના મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાઓમાં વહેતી મહત્ત્વની નદી છે. 141 કિલોમીટર જેટલી લંબાઈ ધરાવતી આ નદી મોટે ભાગે મોરબી જિલ્લાઓમાં પોતાનો પંથ કાપે છે. માર્ગમાં મચ્છુ નદીની અંદર બેણિયા, મસોરા, આસોઈ, ખારોડીઓ, બેટી, સાવરીઓ, અંધારી, મહા જેવી નાની નદીઓ ભળી જાય છે. દંતકથા અનુસાર એકવાર મહાદેવ તે ક્ષીરસાગરના કિનારે પાર્વતીને અગત્યનો ઉપદેશ આપી રહ્યા હતા. એમની નજીકમાં એક મગર થોડા સમય પહેલાં જ એક જીવતા માણસને ગળી જઈ બેઠો હતો. શંકર ભગવાનનો ઉપદેશ સાંભળી કોઈક રીતે મગરના પેટમાંથી આ માણસ બહાર આવ્યો અને જ્ઞાની પુરુષ બન્યો. મગરમચ્છ દ્વારા બીજો જન્મ પામેલા માણસ મત્સ્યેન્દ્રનાથ તરીકે ઓળખાયો, જેમણે હઠયોગી તરીકે ખ્યાતિ મેળવી. હઠયોગ પ્રદીપિકા નામનો ગ્રંથ પણ લખ્યો. મત્સ્યેન્દ્રનાથનો એક ગૌરવશાળી શિષ્ય ગોરખનાથે ગુરુની પુત્રો પ્રત્યેની વધુ પડતી આસક્તિ હોય બંને પુત્રોને નદી કિનારે મારી નાખ્યા. આ બંને પુત્રોને નદીના માછલાનો અવતાર મળ્યો. આમ મચ્છ કે મત્સ્ય પરથી નદી જે છે તે મચ્છુ તરીકે ઓળખાવા લાગી. ગુજરાતના મહિમા વિશે લખો. ગુજરાત ભારતની પશ્ચિમે આવેલું એક સમૃદ્ધ રાજ્ય છે. ગુજરાતની ધરતી ઉપર નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી મોટી મોટી નદીઓ પણ વહે છે. ગુજરાતની સમૃદ્ધિમાં આ નદીઓનો મોટો ફાળો છે. ગિરનાર, પાવાગઢ, ચોટીલા, શેત્રુંજય જેવા પર્વતોથી ગુજરાત રળિયામણું લાગે છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, પાલીતાણા, અંબાજી, વડતાલ અને ડાકોર જેવા પ્રસિદ્ધ યાત્રાધામો આવેલા છે. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે. ગુજરાત વિશાળ દરિયા કિનારો મળ્યો છે. તેના કિનારે કંડલા, વેરાવળ, બેડી, માંડવી જેવા સમૃદ્ધ બંદરો આવેલા છે. ગુજરાતના ઉપરાટ, તિથલ, સાપુતારા અને ચોરવાડ જેવા પ્રવાસધામો પ્રવાસીઓને આકર્ષે છે. ગુજરાતની સંસ્કૃતિના ઘડતરમાં અનેક સંતો, લેખકો અને કવિઓનો ફાળો છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, અખો, દયારામ, નર્મદ, કલાપી, મેઘાણી, કનૈયાલાલ મુનશી, ઉમાશંકર જોશી, સુંદરમ, ગિજુભાઈ જેવા સંતો અને સાહિત્યકારોએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું છે. ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાપુરુષોએ આપણા દેશને આઝાદી અપાવી છે. ઠક્કર બાપા અને રવિશંકર મહારાજ જેવા સમાજસેવકો ગુજરાતની ભૂમિના નરરત્નો છે. ગુજરાતીઓ સાહસિક વેપારીઓ છે. પ્રાચીન કાળથી જ ગુજરાતી વેપારીઓ પરદેશ સાથે વેપાર ખેડતા રહ્યા છે. આઝાદી પછી ગુજરાતે પ્રગતિની હરણફાળ ભરી છે. ખેતીવાડી, શિક્ષણ, વાહન વ્યવહાર, ઉદ્યોગો વગેરે ક્ષેત્રોમાં પણ તેણે ઘણો વિકાસ સાધ્યો છે. ગુજરાતની પ્રજા વીર, ધીર, જ્ઞાની અને પ્રેમાળ છે. ગુજરાતને ગરવી કેમ કહી હશે? તો ગુજરાતના વિશાળ દરિયા કિનારો, મોટી નદીઓ, પ્રસિદ્ધ યાત્રાધામો, સમૃદ્ધ બંદરો, સંસ્કૃતિને ઘડનાર અનેક સંતો, લેખકો અને કવિઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, સમાજસેવકો, સાહસિક વેપારીઓ, સમૃદ્ધ ખેતીવાડી વગેરે બાબતો હોવાથી કવિઓએ ગુજરાતને ગરવી ગુજરાત જે છે તે કહ્યું છે. કાવ્ય પંક્તિ સમજાવો. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વર માત, શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત.
હે મા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધુ સારી કીર્તિ નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત કર. ખરાબ સમય વીતી ગયો છે, સારો સમય આવવાના કલ્યાણકારી શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે. ઉદાહરણ મુજબ નીચે આપેલા બે શબ્દોનો એક વાક્યનો ઉપયોગ કરવાનો છે. કોમ્પ્યુટર વેદ વ્યાસ. કોમ્પ્યુટરમાંથી વેદ વ્યાસનો ફોટો જડ્યો. ફ્રીજ અને ચંપલ. અમે નવું ફ્રીજ લેવા ગયા ત્યારે બાજુની દુકાનમાંથી મારા ચંપલ પણ લેતા આવ્યા. ચા અને જીરાફ. હું ચા પીતા પીતા ડિસ્કવરી ચેનલ ઉપર જીરાફ જોઈ રહ્યો હતો. ફોન અને કાગળ. હું ફોન પર મારી બહેનને કાગળનું લખાણ વાંચી સંભળાવતો હતો. ખીલી અને પાતાળ. હું દિવાલ ઉપર ખીલી લગાવતો હતો ત્યારે ટીવીમાં પાતાળ રાજા બલિની વાર્તા આવતી હતી. કાચ અને પપ્પા. મારા પપ્પા દર રવિવારે બારીના કાચ સાફ કરવામાં મમ્મીને મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી છે, તેના ઉપર ક્લિક કરી આગળના ચેપ્ટરો જે છે તેનું સોલ્યુશન મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇકનું બટન દબાવવાનું ભૂલશો નહીં.